મારી મારા આ કાજીના બાલુડાઓને ગોળવો કાતો વાગવા દેતી મારી સીધી બાપા લીધી લાગ. અને માતાજીના ભેરિયાની વેરા છે, આ માતાજીનો ભેરિયો છે ભલામણા, અને વધાવજો. અને એક મોજ માં ભગવતીને એવી કરાવી છે ભલામણા કે મારી કાજીના કર ભાગલાની મારી ગઢ પાવાની દેવી કારુડી, મારી બાવરવાળી કારુડી આવી હોય, એ મારી અલતા ભુવાની દેવી, આની માલિપા કોઈ એક રૂપિયો નાખે અને એના વર્તા હિસાબ દેવા ઊભી નો થતો તો મારી સીધી બાબાની કાંઈ નો બાબા. આ મારી કારુડીનો ભેરિયો, આ ભેરિયો, આ ભેરિયો, આ મારી તારી કાળી રે લટુ ને કાળો ભેરિયો, મારી તારા ભેડિયામાં એ જ ઉજળા માળા. ભાવી રે કારુડી મારી.